rajkot શહેરના ભાગોળે આવેલ જીવાપર ગામમાં છેલ્લા કેટલાય દિવસથી દીપડાના આટાફેરા સતત વધી રહ્યા હતા અને છેલ્લા 10 દિવસમાં 3 જેટલા વાછરડાના મારણ કર્યાના સમાચાર પણ સામે આવ્યા હતા, જેના કારણે સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો હતો અને વન વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારમાં પાંજરા મૂકીને દીપડાને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ત્યારે આજે વહેલી સવારે ખુખાર દીપડો પાંજરે પુરાયો હતો અને સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. છેલ્લા કેટલાય દિવસથી આજુબાજુના વિસ્તારમાં દીપડાના આટાફેરાના કારણે સ્થાનિક લોકોમાં ભારે ભયની લાગણી જોવા મળી હતી. ત્યારે આજે દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અમારા વાડામાં 3-4 દિવસથી દીપડો આવતો હતો, વાસણનું મરણ કર્યું હતું અને આજે દીપડો પકડાઈ ગયો છે.
હા. હમ. હમ.
મારું નામ છે બાબુભાઈ, ગામ જીવાપર, જિલ્લો rajkot, તાલુકો rajkot.
હમ. હમ.
2 વાગ્યા પુરાણો પાંજરામાં આવી ગયો હતો અને પછી ફોરેસ્ટ ખાતાવાળાને જાણ કરી, પિંજરું મૂક્યું હતું ને કાલે, તો પુરાઈ ગયો હતો, આજે લઈ ગયા છે.
પુરાય. હા. હા. હમ.
ગામની અંદર એમ કે 2 મહિનાથી રંજન કરતો હતો, 5, 6, 7, 8 વાસરુનો મારી નાખ્યા છે બધી પ્રકાર નોખા નોખા, એટલે આજે પકડાઈ ગયો છે
હમ. હમ. હા.
અને ફોરેસ્ટ ખાતાવાળા લઈ ગયા છે.
દિલીપભાઈ ચુડાસમા.
હમ.
લગભગ રાતના 2 વાગે પિંજરામાં આવી ગયો હતો દીપડો.
હા.
બાકી આ 2 મહિનાથી બહુ જ રંજાડ કરતો હતો.
હા. હમ.
ખૂંખાર દીપડો, ગામમાં બહુ ભય થઈ ગયો હતો.
હમ.
વાડીએ જવા આવવામાં બહુ તકલીફ પડતી હતી.
હમ.
આજે પુરાણા પછી ગામમાં શાંતિ થઈ ગઈ આમ.
હમ.
વન વિભાગ વાળા લઈ ગયા ને પછી શાંતિ થઈ.
હમ. હમ.
અમને 4 ને આડે ગાળે જાણ થઈ.
હમ.
પછી ગામના બધા લોકો હાજર થયા. પછી ફોરેસ્ટ વાળાને જાણ કરી, એ લોકો આવી અને લઈ ગયા દીપડા.
હમ.
દીપડો લગભગ 2 વાગ્યાની આસપાસ પાંજરે પુરાણો હતો, પણ જાણ અમને વહેલા 4 વાગ્યા થઈ. પછી 4 વાગે જાણ થતાં આખું ગામ જોવા થયું.
હમ.
આશરે લગભગ 2 મહિનાથી બહુ વધારે રંજાડ કરતું હતું.
2 મહિના, 2 મહિના,
હમ.
5-6 વાસણાનું મારણ કરી નાખ્યું હતું.
હમ.
3 થી 4 વાર પિંજરા મુકાય.
હમ.
ફોરેસ્ટ વિભાગને જાણ કરતાં અડધી કલાકમાં લઈ ગયા હતા.
હમ.
અમે 4:30 વહેલા ખબર પડી એટલે તરત ફોન કર્યો, એટલે અડધી કલાકમાં લઈને વયા ગયા.
હમ.
મારું નામ મેર મહેશભાઈ નારાયણભાઈ.